જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આ કાળી ગાય માટે ઘરેણું લેવા છે, ડોકનું ચાંદીનું ઘરેણું લેવા છે, કારણ કે એને સોટીએ બાંધી રાખતા છૂટી જાય છે વારે વારે.
છૂટી જાય ને સોટીઓ ફરતો ફરે છે ને તો હમણાં હા ઓલી થઈ છે, ખીલા હારી થઈ જાય.
ને આને તો બેન નહીં.
છૂટી પાછી રખાય નહીં. છૂટી રાખો એટલે બધાનો વારો પડી દે.
આપણે કાળી ગાયને જો ઘરેણું પહેરાવે છે.
આમ જો તું.
અહીંયા જો ખુલ્લું જ રાખવાઈ ગયું, ત્યાં જપસ્વી બહાર નીકળી ગઈ છે. હાલે ઓ આ યશવી, આ જેનિશા, હાલ તો થોડુંક ઓલામ લઈને તગારામાં ખા. હાલે ઓ હાલે. હવે જપસ્વીને પકડવી ને થોડીક મુશ્કેલ પડી જાય. જુઓ, આ બધાય બહાર નીકળવાની તૈયારીમાં છે હો. અંદર રહ્યો.
વીડિયો ઉતાર ઉતારો હોય.
અહીંયા દઈ લક્ષ્મી તો લપાઈ ગઈ, જાણે લક્ષ્મીને એમ થતું છે ને હું જ ડાઈ. તો આપણે જાન કરી લીધી છે ગળામાં.
હવે આ છૂટે તો થાય.
ને મોરી છોડી નાખે છે, મોરી વગરની રહે ને પાછી.
મોરી વગરની રહે છે ને, પણ છૂટે તો ને હાવ બેહી ગઈ.
જાનકીને હાકળ પહેરાવી દીધી છે ને ટાઈમ થઈ ગયો છે માલનો. પણ પાણી તો મૂકી દીધું હતું, રાતે થોડુંક પાયું હતું તો થોડુંક બાકી હતું, તો અત્યારે મોટર ફરી પાછી શરૂ કરી દીધી છે. રાત સાંજે મોડું થઈ ગયું હતું, થોડોક આડો ઊભો ક્યારો થઈ ગયો છે. હાલશે બધા જાંબુ ઉગી જાય એટલે. અને પાણી પણ મસ્ત આવે છે, બધા જાંબુ પી લે. જાંબુ છે જામફળી, પણ હું જાંબુ બોલું છું કે છે આ બધા જામફળ જ છે. આખી ઊભી લાઈનમાં લગભગ 40થી 42 રોપડા આવી ગયા છે જાંબુ જામફળમાં. તો મસ્ત બધા થઈ ગયા છે. આ બાજુ તો પીએ લીધા અને લેરખું લેવા મળ્યા.
જો આપણે અત્યારે વાડી માટો મારી એવા, કારણ કે આપણે ઓલા જે જામફળ ને બધા સોંપ્યા હતા તેમાં પાણી આવતું હતું, તે પાણી બધું આવી ગયું, બધું રેડી મસ્ત પી ગયું છે. અને દક્ષા હતી અહીંયા એટલે મેં કીધું આ એટલી બધી તડકાની શું વાર લગાડી, તે લેવા આવવું પડ્યું.
એમાં એવું છે કે જે ઉપલો હેઠો છે ને ત્યાં પાણી નતું પોગતું, પછી બાપાએ મોટી લાઈન ચડાવીને ત્યાં પાણી પોગાડ્યું.
ઠીક, તો બધા પોગી ગયું ને, બધું મસ્ત પી ગયું.
બધા પી લીધા.
ઠીક, ને આમાં જો આપણે પછી જાહેર વાવી દીધી છે અને.
તો આપણે હાવ નજીક કવાની નજીક છે હરિયા પાવાના, એટલા માટે બે હરિયામાં પાણી મૂક્યું છે, કારણ કે તરત પી જાય અને વારે વારે આવણ નહીં મળે, કારણ કે પૂર્વા જાગી ગઈ છે. એટલે ઘરે પણ આટો મારાતો આવે, ફરી પાછા આવશું ને પાછો માલનો પણ ટાઈમ થાય આગળ. એટલે જો કે પાણી પાસે સતત રહેવું પડે, પણ અમુક વાર આપણે પાણી મૂકીને થોડીક વાર જાય તો પણ હાલે, ક્યારો પી રહી ત્યાં અહીંયા આવી જાવ પાછા આપણે. તો આપણે નાકા મવડીને બે ક્યારા મૂકી દીધું છે, ત્યાં સુધીમાં માલનું કામ અને પૂરવા પણ જાગી છે, તો એને પણ ખવડાવું પીવરાવું. તો હવે જઈશી ઘરે અને અડધી આસની જુવાર પી જાય. આ એક જ ભાગ રહે ને, આ નાનો ભાગ છે ને મોટો ભાગ છે એ બધો પી ગયો. હવે આ જુવાર તો જ્યારે થાય ત્યારે પણ માલને એમ કે નીરાવ તો થઈ જાય, જેઠ મહિનામાં જ હાસી નીરાવની જરૂર પડે ને ત્યારે તો નીરાવ મળે પણ નહીં, એટલા માટે અત્યારે વાઈ દીધો છે.